ભારત માતા કી જય, બાબા સાહેબ આંબેડકર કી. ચૌદ એપ્રિલ અ, નિમિત્તે અ, બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે અ, સંપૂર્ણ vadgam ગામ ગ્રામની જનતા જોડાઈ અને જે કાર્યક્રમ અ, બાબા સાહેબ આંબેડકરનો જે જન્મજયંતિનો ઉત્સવ મનાવવામાં જે આવી રહ્યો છે એ નિમિત્તે સર્વ ગ્રામજનો જોડાય અને જે કાર્યક્રમ થયો અને એ કાર્યક્રમમાં સર્વે સમાજે ભાગ લઈ અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટી, બીજેપી, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, અન્ય સંગઠનોના કાર્યકર્તાઓ જોડાય. બાબા સાહેબનું સારું એવું સન્માન થયું અને સર્વ હિન્દુ સમાજે ભાગ લીધો એ બદલ સર્વે હિન્દુ સમાજનો ખૂબ ખૂબ આભાર.
આજ રોજ ચૌદ એપ્રિલ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે vadgam ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ઉજવણી સમિતિ દ્વારા જે સરસ મજાની શોભાયાત્રાનું આયોજન કરી અને આટલે સુધી, એટલે કે પ્રાથમિક શાળા ગુજરાતી શાળા નંબર એક સુધી એ શોભાયાત્રા લઈને આવ્યા છે. એમાં લગભગ એક હજારથી વધુ લોકો આ શોભાયાત્રાનો લાભ લઈ અને બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં પુષ્પગુચ્છ આપી અને એમનું સન્માન કર્યું છે. એ નિમિત્તે એમને ઉજવણી કરી છે. આ સમિતિ એ ખૂબ વર્ષોથી, છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રકારનું આયોજન કરે છે, જેમાં ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકર, જે રાજનીતિના ખૂબ જાણકાર, અર્થશાસ્ત્રના ખૂબ જાણકાર, આ દેશના બંધારણના ઘડવૈયા, એ મહાન વ્યક્તિનું ચિતાર્થ લોકો સમક્ષ લઈ આવવા માટે આ સમિતિ ખૂબ ભવ્ય રીતે આ ઉજવણી કરે છે. તો આપણે પણ એમાં સહયોગી રૂપ બનીએ. આ નિમિત્તે આપણે સૌ બાબા સાહેબ આંબેડકરના જીવન ઉપર કંઈક ને કંઈક અભ્યાસ કરીએ અને પ્રણ લઈએ અને જે એમનું સૂત્ર છે એને આગળ વધારીએ અને કહીએ, શિક્ષિત બનીએ, સંગઠિત બનીએ અને સંઘર્ષ કરીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય ભીમ.
જય.